નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની આજે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ સાત છે તે ભાગ સાતની અંદર હિન્દી વિષયનો જે પાઠ નંબર નવ આપણને આપેલો છે સમય સારિણી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર નવ સમય સારિણી. એમાં સર્વપ્રથમ આપણને સારાંશ આપવામાં આવેલો છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક અ, आपके परिवार के सदस्य द्वारा की गई खरीदारी का कोई एक पर्चा चिपकाए और उसके संदर्भ में निम्नलिखित प्रश्नों के उत्तर दीजिए। ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેશ મેમો આપેલો છે. Gayatri provision store, register number, Shrimati અહીંયા લખેલું છે રીના શાહ, ડેટ આપેલી છે ચાર દસ બે હજાર વીસ. અહીંયા પર્ટિક્યુલર્સ એટલે કે કઈ કઈ વસ્તુઓ ખરીદી છે, એની ક્વોન્ટિટી કેટલી હતી, રૂપીસ કેટલા હતા અને પૈસા કેટલા હતા, અને અહીંયા ટોટલ અમાઉન્ટ આપણને આપેલી છે. અને છેલ્લે દુકાનદાર જે છે એની સિગ્નેચર આપેલી છે મુકુલ પરીખ. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપણને પૂછેલા છે. તો પહેલો સવાલ, ઉપરયુક્ત ચીજ વસ્તુએ કોણ સી દુકાન સે ખરીદી હૈ? તો જવાબ આવશે ગાયત્રી પ્રોવિઝન સ્ટોર સે ખરીદી હૈ. બીજો સવાલ, પરચે મેં કુલ કિતને રૂપયે કી ખરીદારી હુઈ હૈ? તો જવાબ આવશે ચારસો પિસ્તાલીસ રૂપીસ. ત્રીજો સવાલ, પરચે મેં બતાઈ ગઈ ચીજ વસ્તુ કી સૂચિ લીખીએ. તો ઘી, રસના પાવડર, કોફી, પાર્લેજી બિસ્કુટ. ત્યાર પછી ચોથું, ઇન ચીજો મેં સબસે મહેંગી વસ્તુ કોણ સી હૈ? તો જવાબ આવશે ઘી સબસે મહેંગા હૈ. પાંચમું, ઉન ચીજ વસ્તુઓ કી ગારંટી યા વારંટી દી ગઈ હૈ કિતની? તો જવાબ આવશે કિસી ભી વસ્તુ કી ગારંટી યા વારંટી દી ગઈ નહીં હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, આપકે પરિવાર કી સભ્ય સંખ્યા કે મુતાબિક રાશન કી દુકાન કા પરચા યા બિલ બનાઈએ. ચાલો, તો સર્વપ્રથમ વસ્તુના નામ આપેલા છે. ત્યાર પછી છે સભ્ય સંખ્યા, બરાબર છે. તો ચાલો ચીની, એમાં સભ્ય સંખ્યા કુલ આપણા પરિવારની જોઈએ તો ચાર છે, બરાબર. એમાં પ્રતિ વ્યક્તિ અનુપાત તો કે ત્રણસો પચાસ ગ્રામ, તો કુલ અનુપાત ત્રણસો પચાસ ગુણ્યા ચાર એટલે કે એક પોઈન્ટ ચાર કિલોગ્રામ. હવે કિંમત પ્રતિ લીટર યા પ્રતિ કિલોગ્રામ, તો એક કિલોગ્રામની કિંમત તેર પોઈન્ટ પચાસ રૂપિયા, તો કુલ કિંમત એની થશે અઢાર પોઈન્ટ નવ રૂપિયા. ત્યાર પછી નમક, ચાર વ્યક્તિઓ છે, અનુપાત કુલ વ્યક્તિ અનુપાત એક કિલોગ્રામ, એટલે કુલ અનુપાત જે છે ચાર કિલોગ્રામ થશે. એક કિલોગ્રામનો ભાવ એક રૂપિયો છે તો ચાર કિલોના ભાવ ચાર રૂપિયા. ગેહુ, એમાં પણ ચાર સભ્યો છે, એક વ્યક્તિ જે છે તે પંદર કિલો ખાશે અને કુલ અનુપાત સાઠ કિલો થઈ જશે. એક કિલોનો ભાવ પાંચ પોઈન્ટ ચાલીસ રૂપિયા છે, એટલે જવાબ થઈ અહીંયા કુલ એના રૂપિયા થઈ જશે ત્રણસો ને ચોવીસ. એવી રીતે ચાવલમાં પણ ચાર વ્યક્તિ છ પોઈન્ટ પાંચ કિલોગ્રામ એક વ્યક્તિને જોઈએ, કુલ છવ્વીસ કિલોગ્રામ જોઈશે, સાત રૂપિયાનો ભાવ છે એટલે એકસો બ્યાસી રૂપિયાના ચોખા થશે. મિટ્ટી કા તેલ એક પોઈન્ટ પાંચ લીટર છે, એક વ્યક્તિને જોઈશે એટલે કુલ છ લીટર જોઈશે. કિંમત જે છે ચૌદ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા થશે, એટલે એની કુલ કિંમત જે છે તે છ્યાસી પોઈન્ટ એક રૂપિયા થશે, એટલે કુલ કિંમત જે છે તે છસો ને પંદર રૂપિયા થશે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથી જે છે દરેકે દરેક વિષયની ધોરણ ત્રણથી આઠની, ત્યાં એના સંપૂર્ણ સોલ્યુશન, એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણા ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. Ocean Coaching Classes નામની આપણી એપ્લિકેશન પણ છે, તો આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે પીડીએફો છે તમે સરળતાથી ત્યાંથી અભ્યાસ કરી શકો અને પરીક્ષાની અંદર તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો, કારણ કે સ્વ અધ્યયન પોથી જે છે પરીક્ષાની તૈયારી માટે પણ ખૂબ જ બેસ્ટ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક ક, હોટલ બચ્ચા પાર્ટી કે મેનુ કે આધાર પર નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને મેનુ આપેલું છે, દાલ ફ્રાય ચાલીસ રૂપિયા, એવી રીતે બધા જ સબ્જીના ભાવ આપેલા છે. એવી રીતે સબ્જી કે સંગ સંગ રોટી, નાન અને પરાઠાના ભાવ આપેલા છે. રાઈસમાં છે સાદા રાઈસ, પુલાવ, વેજ બિરયાની, સલાડમાં છે કકડી ટમાટર, ગ્રીન સલાડ, વેજ સલાડ. એવી રીતે કુછ ઠંડામાં છાશ, લસ્સી, કોલ્ડ ડ્રિંક્સ અને આઈસ્ક્રીમ આપણને અલગ અલગ આઇટમ આપેલી છે. તો જોઈએ એમના ઉપરથી કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, અગર આપ મિક્સ ભાજી, પરાઠા ઓર પુલાવ ખાતે હૈ તો કિતને રૂપે ચુકાને હોંગે? તો ઉત્તર આવશે એકસો બાવીસ રૂપિયે. બીજો સવાલ, અગર આપકે પાસ એકસો પચાસ રૂપયે હૈ તો આપ મેનુ મેં સે કૌન કૌન સી ચીજે ખા સકતે હૈ? તો જવાબ આવશે મિક્સ ભાજી, શાક, પરાઠા, વેજ બિરયાની, કકડી અને ટમાટર. ત્રીજું, ઉપયુક્ત મેનુ સે આપકે પસંદ કી ચીજો કે નામ લીખીએ. તો લસ્સી, છાશ, વેનીલા અને ચોકલેટ. ચાલો ત્યાર પછી છે ચોથો સવાલ, होटल बच्चा पार्टी मेनू में आप और किन किन रेसिपी बढ़ाना चाहते हैं? तो पनीर टिक्का की सब्जी, कुलचा, पापड़ અને રાયતા. પાંચમો સવાલ, होटल बच्चा पार्टी मेनू में आपके पसंद की कौन सी रेसिपी नहीं है? તો કાજુ કરી સબ્જી, ભાખરી, મસાલા પાપડ અને પાઇનેપલ રાયતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક ઈ, હોટલ બચ્ચા પાર્ટી કે મેનુ કે આધાર પર નિમ્નલિખિત પરચા બનાવીએ. ચાલો તો ગુજરાતી થાલી બસો દસ રૂપિયા પચાસ પૈસા, આલુ આલુ મસાલા સુડતાલીસ રૂપિયા પચાસ પૈસા, મટર પનીર અડતાલીસ રૂપિયા પચાસ પૈસા, ખીચડી કઢી બાવન રૂપિયા પચાસ પૈસા, પુલાવ પચાસ રૂપિયા, નાન અઠાર રૂપિયા, સેન્ડવિચ પચપન રૂપિયા, આઈસ્ક્રીમ પચીસ રૂપિયા અને કુલ થઈ ગયા પાંચસો ને સાત રૂપિયા.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, આપકે बस्ते में जहाँ बस्ते में जो भी सामान है उसकी सूची एवं मूल्य के आधार पर पर्चा बनाइए। તો કિતાબ સત્તર રૂપિયા પચાસ પૈસે, કાપી ત્રીસ રૂપિયા, કંપાસ બોક્સ પચાસ રૂપિયા, લંચ બોક્સ પચાસ રૂપિયા, પેન્સિલ પાંચ રૂપિયા પચાસ પૈસા, સ્કેલ સાત રૂપિયા, ઇરેઝર तीन રૂપિયા, શાર્પનર પાંચ રૂપિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, પાઠ્યપુસ્તક में दी गई राघनपुर बस डिपो की समय सारिणी देखकर निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए। पहलो सवाल, काले रंग से लिखित रूट का क्या मतलब है? काले रंग से लिखित रूट लोकल बस सूचित करता है। लाल रंग से लिखित रूट का क्या मतलब है? तो लाल रंग से लिखित रूट एक्सप्रेस बस सूचित करता है। ત્રીજો સવાલ, પ્લેટફોર્મ નંબર एक से कितनी लोकल और कितनी एक्सप्रेस बसें निकलती है? तो नौ लोकल बसें और तीन एक्सप्रेस बसें निकलती है। चौथो सवाल, ऐसी समय सारणी आपने कहाँ पर देखी है? तो ऐसी समय सारणी रेलवे स्टेशन पर देखी है। ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે ક, આપકે પાંચ મિત્રો કે નામ, જન્મ દિનાંક, ઊંચાઈ ઓર વજન લીખકર સારણી બતાઈએ. તો અહીંયા મિત્રોના નામ લખેલા છે, અહીંયા જન્મદિવસ લખેલી છે, એમની ઊંચાઈ અને એમના વજન અહીંયા આપણે દર્શાવેલા છે. તમે તમારા મિત્રોના નામ પણ લખી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે ડ, નિમ્નલિખિત जानकारी के लिए कौन सी वेबसाइट देखेंगे? बस की जानकारी सारणी, ई बुकिंग, रोड मैप आदि की अधिक जानकारी हेतु G S R T C, I R C T C bus, red bus, Abhi bus, make my trip, Go Ibibo, यात्रा વગેરે. ત્યાર પછી બીજું, રેલ કે બારે में अधिक जानकारी के लिए તો where is my train, rail Yatri, N T E S, Indian railways, I R C T C વગેરે. ત્રીજું, હવાઈ અડ્ડે हवाई समय सारणी ई बुकिंग के लिए तो W W W dot Air India dot com, Air India, IndiGo, SpiceJet, Vistara, S I A, Akasa Air, Go First, Air Asia India વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, સહી જોડ મિલાઈએ. એમાં પેલું છે હરાજી, તો એને આપણે પાંચ નંબર નીલામ સાથે જોડીશું. બિલ એટલે એને ચાર નંબર પરચા સાથે. ઉછાળો તો બઢતી, ચોપડો તો વહી, નૂર, નૂરનો સાચો જવાબ છે ને અહીંયા વિકલ્પમાં આપણને ક્યાંય આપેલો નથી, એટલે આપણે અહીંયા સાચો જવાબ એનો પ્રકાશ એવો લખેલો છે, ખાસ યાદ રાખજો. નફો એટલે મુનાફા, ચેક એટલે રક્કા, ફાયદો એટલે લાભાંશ, ખરીદી એટલે લેવાલી અને વ્યાજ એટલે સૂદ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ બ, સહી જોડ મિલાઈએ, કોષ્ટક મેં ક્રમ સંખ્યા લીખીએ. ચાલો તો સર્વપ્રથમ ઓસત, તો ઓસતનું ગુજરાતી થશે સરાસરી, એટલે એને ચાર નંબર લખીએ અહીંયા. કમી બેશ કમી બેશી, તો એનું ગુજરાતી થશે વધઘટ, તો એને આપણે આઠ નંબર અહીંયા લખી દઈએ. ત્યાર પછી છે કોઠી, તો કોઠીનું ગુજરાતી શું થશે? તો કે પેઢી, બરાબર, તો અહીંયા આપણે લખી દઈએ અગિયાર નંબરમાં પેઢી આપણને આપેલું છે. ત્યાર પછી છે ખરીદદાર, તો ખરીદદારને આપણે જોડીએ સરાસરી, સોરી ખરીદદારને આપણે જોડીએ દસ નંબર એટલે કે ગ્રાહક સાથે. ત્યાર પછી છે પાંચમું ખાતા, તો ખાતા જે છે એને આપણે જોડીશું ખાતું સાથે. ત્યાર પછી છે ગુદામ, તો ગુદામ જે છે એને આપણે જોડીશું વખાર સાથે. ત્યાર પછી છે ચુંગી, તો ચુંગી જે છે એને આપણે જોડીશું અહીંયા જકાત સાથે. ત્યાર પછી છે થોક, તો થોકને આપણે જોડીશું વધઘટ સાથે. દસ્તખત, તો દસ્તખતને જોડીશું આપણે ઉપાડ સાથે અને નકદ, નકદને આપણે જોડીશું રોકડ સાથે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આ જે પાઠ નંબર નવ જે છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતના જે હિન્દી વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને આ જે સ્વ અધ્યયન પોથી છે એમના સોલ્યુશનના વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.